પોરબંદરની ખાણ ખનીજ ટીમ દ્વારા બરડા પંથકમાં અને માધવપુર પંથકમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં 9 જેટલા ટ્રક સીઝ કરવાની કામગીરી કરાઈ છે. porbandar જિલ્લાના રાતડી વિસાવડા ગામે ખનીજના ગેરકાયદેસર ખનન અંગેની તપાસણી હાથ ધરવામાં આવતા વિસાવડા ગામ ખાતે દેવજીભાઈ મશરીભાઈ મારુનો ટ્રક, રાતડી ગામ ખાતે રમેશભાઈ વીરાભાઈ મોરીનો ટ્રક, રનમલભાઈ કારાભાઈ સુંદાવદરા નો ટ્રક અને રાજેશભાઈ કરશનભાઈ માણેકનો ટ્રક તથા ઘેલુભાઈ હીરાભાઈ ચામડિયાનો ટ્રક ઝડપી લઈ તેમાંથી ગેરકાયદેસર પથ્થરનો જથ્થો કબજો કર્યો છે. તે માધવપુર પંથકમાં પણ ચેકિંગ હાથ ધરી અને કાંધાભાઈ કારાભાઈ કડછાનો ટ્રક, પરેશભાઈ અર્જણભાઈ કરગથિયાનો ટ્રક અને વિજયભાઈ દેવશીભાઈ ડાકીનો ટ્રક તથા લીલાભાઈ અર્જુનભાઈ ભરડાનો ટ્રક ગેરકાયદેસર ખનીજ સાથે ઝડપી લઈ ટ્રક માલિકો સામે કાર્યવાહી હાથ ધરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.